નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, મહા મહિનાની વદ સાતમનો દિવસ એટલે ભગવાન શ્રીનાથજીનો પાટોત્સવ દિવસ. જીવોના ઉદ્ધાર માટે કળિયુગમાં ભગવાન શ્રીનાથજીનું પ્રાગટ્ય થયું હતું. ભારતના મધ્ય ભાગમાં બિરાજિત પૂર્ણ પુરુષોત્તમ શ્રીનાથજીનો પાટોત્સવ દર વર્ષે દેશ વિદેશમાં અતિ ધામધૂમ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે નાથદ્વારામાં બિરાજતા શ્રીનાથજીના દર્શન કરવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તો ઉમટી પડે છે. આજના દિવસે શ્રીજી પ્રભુ વ્રજમાંથી પધારવા ઉપરાંત વર્તમાન શ્રીજી મંદિરની બહાર ચોકમાં સ્થિત ખર્ચ ભંડારમાં બિરાજતા હતા. થોડા વર્ષો પહેલાં મંદિરનું નિર્માણ પૂરું થયા બાદ ડોલોત્સવના આગળના દિવસ દ્વિતીયા પાટના દિવસે વર્તમાન પાટ પર બિરાજ્યા હતા. ખર્ચ ભંડારમાં જે સ્થાન પર પ્રભુ બિરાજ્યા હતા ત્યાં હાલ શ્રીજીની છબી છે. અહીંની સેવા દરરોજ ભીતરિયા કરે છે. આજના દિવસે ખર્ચ ભંડારમાં બિરાજતા શ્રીજીની છબીને સેંકડો લીટર કેસર મેવાયુક્ત દૂધનો ભોગ આરોગાવવામાં આવે છે, જે શયન બાદ બધા જ વૈષ્ણવો અને નગરજનોને વિતરણ કરાય છે. આજથી ડોલોત્સવ સુધી શ્રીજી અને શ્રી નવનીત પ્રિયાજીના ખ્યાલ એટલે કે સ્વાંગનો પ્રારંભ થાય છે. આ ખ્યાલ બનતા બાળક બાળકીઓ વિવિધ દેવો, ગાંધર્વો તથા સખાઓનું રૂપ ધરીને શયનના દર્શનમાં પ્રભુ સમક્ષ નૃત્ય કરે છે, જેથી બાલભાવમાં પ્રભુ આનંદિત થાય છે. જ્યારે પ્રભુ વ્રજમાં હતા ત્યારે ત્યાંથી આવા સ્વાંગ નીકળતા હતા. આ પાછળનું કારણ એવું છે કે શ્રીજીનું મન આવા ખ્યાલો જોવા બહાર જવા માટે થયું ત્યારે શ્રી ગિરિધરજીએ પ્રભુના સુખાર્થ સતધામાં જ ખ્યાલ બનાવવાની પ્રથા શરૂ કરી, જે આજે પણ ચાલુ છે. શ્રીનાથજી પાટોત્સવ દિવસે અહીં ઉત્સવપૂર્ણ માહોલ જોવા મળે છે. રસિયા ગવાય છે, ઢોલ નગારા શંખનાદ થાય છે, અબીલ ગુલાલની છોડો ઉડે છે. સમગ્ર વાતાવરણમાં આનંદ ઉલ્લાસ છવાઈ જાય છે. ભગવાન શિવજી પાર્વતીજીને શ્રી ગોપાલ સહસ્ત્ર નામ સંભળાવી રહ્યા હતા, જેમાં શિવજીએ ગોપાલજીનું નામ નિત્યોત્સવ કહ્યું હતું. આજ ઉત્સવપ્રિય પ્રભુ શ્રીનાથજી નાથદ્વારામાં સાક્ષાત બિરાજમાન થઈ ભક્તોને દર્શન આપે છે. એવું માનવામાં આવે છે કે કેટલાક દોષોથી ભરેલા દૈવી જીવોને ભૂમિ પર પુનઃ જન્મ લેવો પડ્યો ત્યારે આ દૈવી જીવોના ઉદ્ધાર માટે શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય ચંપારણમાં અને શ્રીનાથજીનું પ્રાગટ્ય ગોવર્ધન પર્વત પર થયું હતું. જેમ ભગવાન શ્રી કૃષ્ણ ડાકોરમાં શ્રી રણછોડરાય નામે ઓળખાય છે, દ્વારિકામાં દ્વારકાધીશ નામે ઓળખાય છે, એવી જ રીતે પુષ્ટિમાર્ગમાં શ્રીનાથજીનું દિવ્ય સ્વરૂપ ઈષ્ટદેવ તરીકે પૂજ્ય છે અને તેમની ભાવપૂર્વક ભક્તિ થાય છે.
શ્રીનાથજીના મહાત્મ્ય અંગે નારદજી રાજા બાહુલાશ્વને કહે છે કે હે રાજન, ગિરિરાજની ગુફાના મધ્યભાગમાં જ શ્રી હરિનું સ્વતઃ સિદ્ધ સ્વરૂપ પ્રગટ થશે. ભગવાન ભારતના ચારે ખૂણામાં ક્રમશઃ પૂર્વમાં જગન્નાથજી, પશ્ચિમમાં શ્રી દ્વારકાનાથજી, ઉત્તરમાં શ્રી બદ્રીનાથજી અને દક્ષિણમાં શ્રી રંગનાથજી તરીકે પ્રસિદ્ધ છે. હે નારેશ્વર, ભારતના મધ્યભાગમાં પણ તેઓ ગોવર્ધનનાથ તરીકે બિરાજશે. તેમના દર્શનથી નર નારાયણ બનવાનું સામર્થ્ય પામે છે. જે મનુષ્ય ચારેય નાથોની યાત્રા કર્યા બાદ જો શ્રી ગોવર્ધનનાથજી એટલે કે શ્રીનાથજીના દર્શન ન કરે તો તેને યાત્રાનું ફળ મળતું જ નથી. અને જે યાત્રાળુ કે શ્રદ્ધાળુ દેવદમન શ્રીનાથજીના દર્શન કરી લે તેને ચારેય નાથોની યાત્રાનું ફળ પ્રાપ્ત થઈ જ જાય છે. આથી જ માત્ર સંપૂર્ણ ભારતમાંથી જ નહીં, વિદેશોમાંથી પણ ભક્તો શ્રીનાથજીના દર્શને આવે છે અને અહીંયા યોજાતા વિવિધ ઉત્સવોમાં ભક્તિપૂર્વક જોડાય છે. શ્રીનાથજીના દેવદમન, ઇન્દ્રદમન, નાગદમન એવા નામો છે, પણ વૈષ્ણવો તો તેમને લાડથી શ્રીજી બાવા અથવા શ્રીનાથજી કહે છે. શ્રીમદ ભાગવત શ્રીજી બાવાનું વાંગમય સ્વરૂપ છે. તેના 12 સ્કંદ શ્રીજી બાવાના 12 અંગો છે. શ્રી કૃષ્ણએ ડાબા હાથની ટચલી આંગળી પર સતત 7 દિવસ સુધી ગોવર્ધન પર્વત ઊંચકીને દેવરાજ ઇન્દ્રનું ઘમંડ ઉતાર્યું હતું. તેમની આ લીલાને કારણે સમસ્ત જગતમાં તે ગોવર્ધનધારી તરીકે પ્રસિદ્ધ થયા અને ઇન્દ્રદમન કહેવાયા. કાલિયા નાગનું દમન કર્યું તેથી નાગદમન કહેવાયા. બ્રહ્મા, વરુણ, યમરાજ, કામદેવ વગેરેનું ઘમંડ ઉતાર્યું તેથી દેવદમન કહેવાયા. કળિયુગમાં જીવોના ઉદ્ધાર માટે ગિરિરાજ ગોવર્ધન પર પ્રગટ થઈ અને શ્રીનાથજી નામે જગપ્રસિદ્ધ થયા. તેમના સ્વરૂપને નિહાળતા જ હૃદય ગદગદિત થઈ જાય છે. તેમનું સ્વરૂપ મનમોહક અને મોહ પમાડનારું છે. નાથદ્વારામાં પીછવાઈ અને પુષ્ટિ કીર્તનનું અનેરું મહત્વ છે. ગોવર્ધન પર્વત પર વ્રજવાસીઓને ગોવર્ધનધારીની વામ ભુજાના દર્શન થયા. ડાબા હાથ વડે તેમણે ભક્તોને શરણમાં લીધા છે. તો જમણા હાથની મુઠ્ઠી આપણને એ વાતની પ્રતીતિ કરાવે છે કે આપણા સૌનું મન ભગવાનની મુઠ્ઠીમાં હોવાથી આપણે સૌ તેમનામાં ઓતપ્રોત થઈ ગયા છીએ. શ્રીનાથજીનું સ્વરૂપ સ્વયં પ્રકાશિત છે. તેમનું સ્વરૂપ ગોવર્ધનને ધારણ કર્યો તે સમયનું છે. સંસારમાં જ રચ્યા પચ્યા રહેનારાઓને શ્રીનાથજી અંગૂઠો બતાવીને કહે છે કે હું તમારા માટે નથી, જે શરણે આવશે તે જ નિકુંજમાં પ્રવેશી શકશે. જમણી કમર પર રાખેલ હાથ એ પ્રતીતિ કરાવે છે કે વાસનામાંથી છોડાવનાર પણ હું જ માત્ર છું. શ્રીજી બાવા નાથદ્વારાના મંદિરમાં સંવત 1728ના મહાવદ સાતમના દિવસે બિરાજ્યા હતા. નાથદ્વારા એટલે નાથને મળવાનું દ્વાર.
શ્રીનાથજી પ્રથમ ગોવર્ધનગીરી પર બિરાજ્યા, એ પછી મેવાડ પધાર્યા હતા. ત્યાં સુધીમાં જે જે સ્થળે પ્રભુ પધાર્યા હતા તે બધા સ્થાન શ્રીનાથજીની ચોકી તરીકે પ્રસિદ્ધ થયા. શ્રીનાથજીને શ્રી ગિરિરાજથી મેવાડમાં પધારતા આ 12 ચરણ ચોકીઓમાં 29 માસ અને 7 દિવસ થયા હતા. શ્રીનાથજી એટલે પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ સ્વરૂપ પુષ્ટિ સંપ્રદાયના પ્રધાન ઠાકોરજી. શ્રીનાથજીએ વૈષ્ણવ ભક્ત અજલ કુંવરબાઈને વચન આપ્યું હતું કે તેઓ તેના ગામ મેવાડમાં પધારશે. આથી વ્રજમાં 174 વર્ષ બિરાજ્યા બાદ શ્રીનાથજી નાથ દ્વારા પધાર્યા હતા. શ્રીનાથજીના મંદિર પર નળિયાનું છાપરું છે. છાપરાવાળી આ કોટડી જ અજલ કુંવરબાઈનું મૂળ નિવાસસ્થાન છે. શ્રીનાથજી અહીં ચોપાટ રમવા પધારતા. આ છાપરા પર બે કળશ છે. કળશ ઉપર સુદર્શન ચક્ર છે. તેની ઉપર જુદા જુદા 7 રંગની ધ્વજાઓ લહેરાય છે. શ્રી વલ્લભાચાર્યજીનો ભક્તિમાર્ગ પુષ્ટિમાર્ગ છે, જે ભગવાનની કૃપા મેળવવાનો સરળ માર્ગ છે. પુષ્ટિમાર્ગનો સારભૂત મંત્ર છે શ્રી કૃષ્ણ શરણમ મમ, જેને અષ્ટાક્ષરી મંત્ર કહેવાય છે. શ્રી કૃષ્ણ નિર્ગુણ અને સગુણ બંને છે. પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોના તે ઈષ્ટદેવ છે. આચાર્યશ્રીએ અન્યોરમાં નાના મંદિરમાં શ્રીનાથજીની સ્થાપના સંવત 1556ની ચૈત્ર સુદ બીજના રોજ કરી હતી. મેવાડના અજલ કુંવરબાઈને પ્રભુએ આપેલા વચન મુજબ રાણા રાયસિંહજીએ મંદિર બનાવી આપેલું. સંવત 1728 ઈસવીસન 1672ના મહાવદ સાતમને તારીખ 10/2/1672ના રોજ નવા મંદિરમાં પાટ પર બેઠા. એ દિવસ પુષ્ટિ હવેલીઓમાં શ્રીનાથજીના પાટોત્સવ તરીકે ઉજવાય છે. આજથી શ્રીજી બાવાને મોજા ધરાતા નથી એટલે તેમના ચરણના દર્શન થાય છે. શ્રીનાથજી વિશે અતિ પ્રાચીન વાતો. જે દિવસે ચંપારણમાં શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયેલું તે જ દિવસે શ્રીનાથજીનું પ્રાગટ્ય થયેલું અને કવિ સંત સુરદાસજીનો જન્મ થયેલો. ઐતિહાસિક વાત એવી છે કે ગોવર્ધનગીરી પર પૂર્વે સંવત 1467 શ્રાવણ વદ ત્રીજ તારીખ 20/7/1410ના દિવસે શ્રીનાથજીની વામ ભુજાનું દર્શન થયું હતું. પછી તો સંવત 1535ના ચૈત્ર વદ અગિયારસને રવિવાર તારીખ 29/3/1478ના દિવસે ગોવર્ધનગીરી પર સંપૂર્ણ સ્વરૂપ સુલભ થયું હતું. એ જ દિવસે શ્રી વલ્લભના કાશીની પાઠશાળાના વિદ્યાગુરુ વૈષ્ણવ યતિરાજ માધવેન્દ્ર યતિનું કાશીથી વ્રજમાં આગમન થયેલું.
ગિરિની તળેટીમાં ઝૂંપડી બાંધીને તેમાં તે શ્રીનાથજીની સેવા કરતા. નજીકમાં લોકો રહેવા આવતા પછીથી એ સ્થળ જતીપુરા નામે ઓળખાયું. ગામના વ્રજવાસીઓએ સંવત 1538 ઈસવીસન 1481ના માઘ વદ નોમના દિવસે ઈંટ ચૂનાના કાચા ગૃહ મંદિરમાં શ્રીનાથજીનો પહેલો પાટોત્સવ ઉજવ્યો હતો. ત્યારથી પુષ્ટિમાર્ગીય મંદિરો અને હવેલીઓમાં તે ઉજવાતો આવ્યો છે. આ મંદિરના સ્થળ પર વિશાળ ગૃહ મંદિર બાંધવાનો કોડ એટલે કે ઈચ્છા અંબાલાના એક ક્ષત્રિય વૈષ્ણવ પૂર્ણમલને થયો હતો. સંવત 1556 ઈસવીસન 1499ના વૈશાખ સુદ ત્રીજ રવિવારે રોહિણી નક્ષત્રમાં ખાતમુહૂર્ત કરાયું, જે 20 વર્ષે તૈયાર થતાં સંવત 1576 ઈસવીસન 1519ના વૈશાખ મહિનાની અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજના દિવસે શાસ્ત્રોક્ત રીતે વાસ્તુ કરી પુનઃ પાટ પર શ્રીનાથજીને બેસાડવામાં આવ્યા હતા. મિત્રો, અત્યારે શ્રીનાથજી ત્યાં બિરાજમાન નથી, પણ એ જૂનું વિશાળ ગૃહ મંદિર આજે પણ ત્યાં છે. માધવેન્દ્ર યતિજીનું 2 વર્ષમાં જ અવસાન થતાં તેમના શિષ્ય અને શ્રી વલ્લભના બીજા ગુરુ માધવાનંદજી શ્રીનાથજીની સેવા કરતા હતા. શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજી પોતાની ત્રીજી પરિક્રમામાં આગળ વધતા મારવાડની સરહદ પાસે ઝારખંડ ગામમાં આવ્યા. ત્યાં તેમને એવા સમાચાર મળ્યા કે મથુરાના ગિરી ગોવર્ધન પર શ્રીનાથજી બિરાજે છે અને પોતાના બીજા ગુરુ જ ત્યાં સેવા કરે છે. આથી પરિક્રમા અધૂરી છોડી તેઓ ગિરી ગોવર્ધન જવા માટે નીકળ્યા. યમુના કિનારે ગોકુળમાં સંવત 1563 ઈસવીસન 1506 શ્રાવણ સુદ અગિયારસને ગુરુવારે આવી પહોંચ્યા. રાત્રિ નિવાસ કર્યો. આ રાત્રિ સંપ્રદાયમાં ખૂબ જ મહત્વની ગણાય છે. મધ્યરાત્રિએ થયેલ આત્મદર્શનમાં એમને પુષ્ટિ માર્ગ વિકસાવવાનો ખ્યાલ આવ્યો. ત્યારથી વિષ્ણુ સ્વામીની પરંપરા હંમેશને માટે થંભી ગઈ. પવિત્રા શ્રી ઠાકોરજીને ધરાવાઈ. એકાદશીએ અને બ્રહ્મ સંબંધ દીક્ષા પામેલા દ્વારા ગુરુઓને દ્વાદશીએ આ રસમ શરૂ થઈ. ત્યાંથી શ્રી વલ્લભ મથુરા થઈ ગિરી ગોવર્ધન પહોંચ્યા અને શ્રીનાથજી મંદિરનો વહીવટ વ્યવસ્થિત કર્યો. પોતાના વિદ્યાગુરુ જ શ્રીનાથજીના મુખિયા નક્કી થયા અને સેવા કરતા રહ્યા. મંદિરનો સંપૂર્ણ વહીવટ ગુજરાતના ચરોતરના પટેલ શિષ્ય કૃષ્ણદાસને સોંપાયો. અહીં શ્રી ગોવર્ધનનાથજીનું ટૂંકું નામ શ્રીનાથજી વ્યાપક કર્યું. વિશાળ ગૌશાળા પણ શરૂ કરાઈ. મુઘલ રાજાઓ અકબર, જહાંગીર અને શાહજહાંના સમયમાં તો દાનપાત્રો પણ મળ્યા છે, પરંતુ ઔરંગઝેબના સમયમાં હિન્દુ મંદિરોની ભાંગતોડ શરૂ થઈ. સંવત 1727ના જેઠ સુદ ચૌદસ તારીખ 22/5/1670 રવિવારના દિવસે ઔરંગઝેબ મથુરા પ્રદેશ પર ચડી આવ્યો અને શ્રી કેશવરાયજી મંદિરનો તેણે ધ્વંસ કરાવ્યો. પરંતુ પુષ્ટિમાર્ગીય મંદિરોને મુઘલાઈ પરવાના હોવાથી બચી ગયા હતા. છતાં રહેવાનું સલામત ન જણાતા સંવત 1727ની શરદ પૂર્ણિમાએ તારીખ 18/9/1670 શ્રીનાથજીને અન્યત્ર પધરાવવાનું શરૂ થયું. પ્રથમ આગ્રાની હવેલીમાં, 2 મહિને ચંબલ નદીના કિનારે દંડોત્તર ધારમાં, 4 માસ પછી 2 મહિના કોટા, ત્યાંથી પુષ્કરજીમાં, ત્યાંથી કિશનગઢ નજીકના ઉજાડ નામના સ્થળમાં, જે પછી પિતાંબરજી કી ગલી કહેવાયું, ત્યાંથી ડુંગરપુર વાંસવાડાના પ્રદેશમાં, જ્યાંથી પછી ઉત્તર પશ્ચિમમાં છેક જોધપુર નજીક ચાંપાસેની પાસેની કદમખંડીમાં, ત્યાંથી સંવત 1728ના કાર્તિક સુદ પૂર્ણિમા તારીખ 6/10/1671 ને સોમવારે મેવાડ તરફ રાણા રાયસિંહજીની ઈચ્છા ઉદયપુરમાં હતી, પણ ત્યાં ન રહેતા નજીકના સિંહાણ નામના સ્થળમાં પધરાવ્યા. ટૂંકા સમયમાં રાણા રાયસિંહજીએ મંદિર તૈયાર કરાવી સંવત 1728ના માઘ વદ શનિવાર તારીખ 10/2/1672ના દિવસે પ્રભુને પાટે બેસાડ્યા. સંપ્રદાયમાં આ દિવસ બધા મંદિરો અને હવેલીઓમાં ઉજવાય છે. શ્રીનાથજીની ગાદી મુખ્ય ગાદી ગણાય છે. શ્રી વલ્લભાચાર્યજીના મોટા પુત્ર શ્રી ગોપીનાથજીના પુત્ર શ્રી પુરુષોત્તમજી અપુત્ર વિદેહ થયા, એટલે આચાર્યશ્રીના બીજા પુત્ર શ્રી વિઠ્ઠલનાથ ગુસાઈજી, અકબરે આપેલો ઇલકાબ ગોસ્વામી હતો, જેનો અપભ્રંશ થઈ ગયો ગુસાઈ, આ પિતાજીના વારસદાર થયા અને પછી પિતાજીની જેમ ઉચ્ચ કોટીના વિદ્વાન થયા હતા. તેમને 7 પુત્રો હતા. મોટા પુત્ર શ્રી ગિરિધરજીને ત્યાં શ્રીનાથજી અને શ્રી નવનીતલાલ પ્રભુને પધરાવ્યા. એ પ્રધાન ગાદી પર તિલકાયત બન્યા, જેમના વારસદારો ક્રમિક રીતે નાથદ્વારામાં તિલકાયત તરીકે બિરાજે છે. આ ઉપરાંત 7 ગાદીઓ અસ્તિત્વમાં આવી. 7 ઠાકોરજીમાંના પ્રથમ શ્રી મથુરેશ્વરજી જે કોટામાં છે, બીજા વિઠ્ઠલનાથજી જે નાથદ્વારામાં છે, ત્રીજા શ્રી દ્વારકાધીશજી જે કાંકરોલીમાં આવેલા છે, ચોથા શ્રી ગોકુલનાથજી જે ગોકુળમાં આવેલા છે, પાંચમા શ્રી ગોકુલચંદ્રમાજી જે કામવનમાં આવેલા છે, છઠ્ઠા શ્રી બાલકૃષ્ણજી જે સુરતમાં, જેનો બીજો ફાટો શ્રી કલ્યાણરાયજી વડોદરામાં આવેલા છે અને સાતમા શ્રી મદન મોહનજી જે કામવનમાં આવેલા છે. જેઓ મોટા પુત્ર ન હોય તેવા ગોસ્વામીઓ પોતે જ્યાં જઈ સ્થિર થયા હોય ત્યાં હવેલી ધરાવતા હોય છે, પરંતુ એ ગૌણ ગણાય છે. મુખ્યત્વે તો પ્રધાન નાથદ્વારા અને 7 ગાદીધરોના સ્થાન જ ગણાય છે. બોલો શ્રીનાથજી બાવાની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.